આ તરફ સાપુતારા ખાતે નોટિફાઈડ એરિયા કચેરીના ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટર ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી અટકાવવા માટે ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરાઈ હતી કે અધિકારી દ્વારા વિસ્તારમાં સારી કામગીરી કરાતી હોય, સ્થાનિક જનતાને આવા અધિકારીની જરૂરત હોય, બદલીનો ઓર્ડર રદ કરવાની અપીલ કરાઈ હતી. સાપુતારા ખાતે આવેલા નોટિફાઈડ એરિયા કચેરીમાં કાયમી ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ બજાવતા ડોક્ટર ચિંતન વૈષ્ણવની રાજ્ય સરકાર દ્વારા અચાનક જ બદલી કરવામાં આવતા સાપુતારા સહિત નવાગામના ગ્રામજનોમાં દુઃખદની લાગણી ફેલાઈ જવા પામી છે તથા સરકાર પર ફિટકાર વરસાવવામાં આવી રહ્યું છે. ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવે ટૂંક જ સમયમાં સાપુતારાના ગ્રામજનો, હોટલોના માલિકો, નાના મોટા ધંધાર્થીઓ, ઇજારદારોને સારા માર્ગદર્શન સાથે સાપુતારાના વિકાસના કામો હાથ ધર્યા હતા, ત્યારે ઓચિંતી તેમની બદલી થતા પ્રવાસન સ્થળ અને નવા ગામનો વિકાસ અટકી જશે તેવો ભય ગ્રામજનોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સાપુતારા અને નવા ગામના વિકાસના કામોને વધુ વેગ મળે તેવા હેતુથી ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી ન કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને સંબોધતું આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
અમારે એવા અધિકારી મળેલા અને હાલે છે જ, ઓફિસમાં જ છે. એમની અચાનક બદલી થયેલી છે. સાપુતારાના ચીફ ઓફિસર સાહેબ ડૉક્ટર ચૈતન્ય વૈષ્ણવ સાહેબ, એ બદલીના હિસાબે અમે બદલી રોકાવા આવેદનપત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબને આપ્યો આવેદનપત્ર, હમણાં ડીડીઓ સાહેબ પાસે જવાના છે. એ ડૉક્ટર ચૈતન્ય વૈષ્ણવ એ સાહેબ સાપુતારાની કાયા પલટ કરવાના છે. એટલે એવી વ્યવસ્થા કરી છે કે બધા જ ગરીબોને રોજગારી મળી રહે, સાપુતારામાં સ્વચ્છતા રહે અને સાપુતારાને હરિયાળું બનાવવાના છે. એમ એમાં બહુ મોટા મોટા પ્રોજેક્ટ છે, એટલે બધા જ આદિવાસી લોકો આસપાસના એમને બધાને રોજગારી મળી રહે એ આશાએથી અમે સાહેબને બદલે અટકાવવા માટે આવેદનપત્ર આપ્યું છે.
તેમજ વધુમાં સાપુતારા ચીફ ઓફિસર તથા ડેપ્યુટી કલેક્ટર ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી જો મોકૂફ રાખવામાં ન આવે તો નવાગામ તથા સાપુતારાના ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન તેમજ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે એવી ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. તો આ